Amreli જિલ્લાના લોકો સાથે મનુષ્ય સિવાય પ્રાણીઓના ક્યાં જન્મનો વેર હશે? ડોક્ટર ભરત કાનાબાર. Amreli જીલ્લામાં શ્વાનોના આતંકથી વ્યથિત થઈને ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબારે ટ્વીટ કર્યું હતું. સિંહ ક્યારેક દીપડા તો ગમે ત્યારે માનવભક્ષી બની હુમલા કરે છે. ગામની બહાર નીકળીએ એટલે રસ્તાઓ પર રોજડા, નીલગાય ગમે ત્યારે અને ગમે ત્યાં અથડાઈ પડે છે. ગામની અંદર રસ્તાઓ અને શેરીઓમાં ક્યારે આખલાની ઝપટે ચડી જવાય તે નક્કી નહીં અને આ બધા ઓછા પડતા હોય તેમ હવે કૂતરાઓએ ત્રાસ ફેલાવ્યો છે. Amreli જિલ્લાના લોકો સાથે મનુષ્ય સિવાય પ્રાણીઓને ક્યાં જન્મોના વેર હશે? Amreli જીલ્લામાં શ્વાનોના વધતા આતંકથી ડોક્ટર ભરત કાનાબારે ટ્વીટ કર્યું હતું.